આજે ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયનું આજે સમારંભ એટલે કે ઉદ્ઘાટન હતું ને આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં દેશના ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે Amit Shah ભાવનગરની જ્યારે મુલાકાતે હતા, ભાવનગરમાં કમલમના ઉદ્ઘાટન સમયે તેઓએ ખાસ હાજરી આપી. અમિત શાહની હાજરીમાં જીતુ વાઘાણીએ નિવેદન આપ્યું. નવા પ્રદેશ અધ્યક્ષના તેમને જાહેર મંચ ઉપરથી વખાણ કર્યા અને કહ્યું કે જગદીશ વિશ્વકર્માના એ જે કામ છે તેમની પણ તેમને પ્રશંસા કરી. હું પણ પ્રમુખ હતો પણ હવે હું પૂર્વ થઈ ગયો છું તેવું પણ જીતુ વાઘાણીએ કહ્યું. ક્યારેક ક્યારેક એમ થાય કે બહારથી આવ્યા કે શું, પણ સાથે જ તેમના વખાણ જાહેર મંચ ઉપરથી કર્યા. ત્યારે તેમણે કહ્યું કે હું પણ ભૂતકાળમાં પ્રમુખ હતો. તેમને દિવસો યાદ કરી અને જગદીશ વિશ્વકર્માના જે કામની તેઓએ પ્રશંસા પણ કરી અને સાથે જ તેમને વિપક્ષી પાર્ટી અને ગુજરાતમાં આવનારી ચૂંટણીઓને લઈ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
ભારતીય જનતા પાર્ટીના આ સંસ્કારો અને ભાઈ મનસુખભાઈને હું વિશેષ અભિનંદન આપું છું. આજનો આપણો આ રૂડો કાર્યક્રમ મારી જ રાશિના છે જગદીશભાઈ, અને હું એની પહેલા એક વખત પહેલા પ્રમુખ હતો, એટલે પૂર્વ પ્રમુખ તરીકે આપણા યુવાન હસતો ચહેરો અને ક્યારેક ક્યારેક એમ થાય કે બહારથી એવા છે કે હું ફોરેનથી, એવા સુંદર મજાનું કામ, સુંદર મજાનું વ્યક્તિત્વ, સુંદર મજાની રાજ્યની સરકારમાં કામગીરી કરી છે, એનો હું સાક્ષી રહ્યો છું. મંત્રી તરીકે, પ્રમુખ તરીકે તો શહેરના અધ્યક્ષ, અમદાવાદ જેવું શહેર એક પ્રદેશ ગણાય, જે મુંબઈ પ્રદેશ છે ને એમ, અને એ પણ એવા વખતે અહીં રત્નાકરજીની હાજરી છે, ત્યારે તેઓ અહીંયા નહોતા. હબાહબ ખેહાણી મારી આંખ વિચાણી એવી હત્તરમાં સ્થિતિ હતી. એ વખતે જગદીશભાઈ અમદાવાદનું સંચાલન કર્યું અને એ વખતે ભારતીય જનતા પાર્ટીની આપણી સીટો ત્યાં લાવ્યા. એ બધા ઘણા એપી સેન્ટરો હતા. ભારતીય જનતા પાર્ટીનું મૂળ જેમણે મજબૂત કરવામાં ખૂબ મોટો સિંહ ફાળો રહ્યો છે. પ્રદેશમાં સેલના પણ કન્વીનર રહ્યા છે. હું કૃષ્ણકુમારસિંહજીની આ પવિત્ર ભૂમિ માં ખોડિયારના આશીર્વાદ લઈને અહીંયા આવ્યા છે. માં ખોડિયાર એના ભાલે બે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું છું. એવા ભાઈ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા બધા વિધાનસભામાં ધારાસભ્ય છીએ. આપણા સંગઠનના માં કહી શકાય, એનો વાત્સલ્ય ભાવ, સમાન ભાવ, સંગઠન મહામંત્રી તરીકે ઘર બહાર છોડીને રાષ્ટ્રીય સ્વાહા, એ વ્યક્તિ ઘડતરથી ભારતનું ઘડતર, દેશનું ઘડતર, આરએસએસના પ્રચારક તરીકે સમગ્ર જીવન ખપાયું છે અને એમના સંગઠનના કુશળ નેતૃત્વમાં આપણે ઝળહળતી ચૂંટણીઓ પણ ફતેહ કરી છે એવા આદરણીય રત્નાકરજી. હમણાં જ વાત કરી કે તબિયત સત્તર પંદર હોય તોય ભારતીય જનતા પાર્ટીના નેતા આવતા હોય, કાર્યક્રમ હોય એટલે પરસોત્તમભાઈ હોય ન હોય એવા આપણા લાડીલું નેતૃત્વ, કોળી સમાજનું માત્ર નહીં ગુજરાતનું ગૌરવ ભાઈ શ્રી પરસોત્તમભાઈ, આપણા સાંસદ અમરેલીના આદરણીય ભરતભાઈ, ભારતીય જનતા પાર્ટીનું મને યાદ છે આપણા દિગુભાઈ હાજર છે. અની કાકા એ હારવા હતું ઘોઘામાં ચૂંટણી લડતા પરસોત્તમભાઈ. ઘોઘામાં ભાજપનો ભ નહોતો ત્યારે અની કાકાએ ભારતીય જનતા પાર્ટીમાં ભાજપ ઊભું રહે ને એના માટે ઊભા રહેતા અને એનો સુપુત્ર છે આપણો ભાઈ દિગુભાઈ, જિલ્લા ભાજપનો પ્રમુખ. અને આ કાર્યાલયના નિર્માણમાં ઘરનું ઘર નરેન્દ્રભાઈ બનાવ્યું. બોલો, હવે ભારતીય જનતા પાર્ટીએ અમિતભાઈના નેતૃત્વમાં શરૂ કર્યું હતું કે ઘરનું ઘર ભાજપનું હોય, આપણું ઘરનું ઘર જેમણે બનાવ્યું છે અને એમાં આપણે બધા બેસવાનું છે. એવા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભાઈ દિગ્વિજયસિંહે પણ વાત કરી, મહેન્દ્રસિંહ, રઘુભાઈ, પરમ પૂજ્ય શંભુનાથ બાપુ, આપણી સવૈયાનાથની ગાદીના મહંતશ્રી, ધારાસભ્યશ્રીઓ, ભાઈ શ્રી ભીખાભાઈ, ભાઈ શ્રી શિવાભાઈ, ભાઈ શ્રી ગૌતમભાઈ ઠેઠ સુરતથી આપણી વચ્ચે આવ્યા છે. આપણો યુવા મોરચાનો અધ્યક્ષ પણ હતો ભાઈ શ્રી દેસાઈ, સન્માની મંચ, આપ સૌ ભારતીય જનતા પાર્ટી એટલે શું મેં મારા માટે કીધું ને એ તમને લાગુ પડે. બે વાગ્યાના બોલાવ્યા હોય અને પાંચ વાગ્યા સુધી ભાજપનો કાર્યકર્તા બેસે, કેટલું કમિટમેન્ટ છે. મને એમ થાય ઠેકડો મારીને દુખણા લઈ લઉં તમારા. આ મૂડી છે સાહેબ ભારતીય જનતા પાર્ટીની. અને એ ગુજરાતની અંદર અનેક લોકો સ્વર્ગસ્થ કેશુભાઈથી માંડીને નરેન્દ્રભાઈએ જે યાત્રા શરૂ કરી સંગઠન મહામંત્રી તરીકે, પછી રાજ્યના મુખ્યમંત્રી તરીકે, દેશના વડાપ્રધાન તરીકે, સંગઠન પર્વના ઇન્ચાર્જ તરીકે પણ મેં નરેન્દ્રભાઈને અહીંયા જોયા છે. કાર્યકર્તાને ઘડતર કરીને ભારતીય જનતા પાર્ટીના વિચારો એટલે કે દેશના વિચારો એ પાવાનું કામ જેમણે કર્યું. બાકી દેખાડો લ્યો, અહીંયા પત્રકાર મિત્રો હાજર છે.
અન્ય કોઈ પણ પાર્ટીની સભા હોય, હવે નીકળ્યા કેટલા વાગે હો પાછા તમે? શહેરમાંથી હોય, ગામડેમાંથી હોય, એ તમે અહીં બે વાગે બોલાવ્યા એટલે તમે તો બાર વાગ્યાના હાબદા થયા હોય આપણી કાઠિયાવાડી ભાષામાં. ત્યારે બે વાગે પોગો અને પાંચ વાગે પાંચ પાંચ કલાક સુધી પરિશ્રમ કરી શકે ને એ ભાજપને કોઈ હરાવી ન શકે, કોઈની તાકાત નથી. એ મૂળમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બેઠો છે. જગદીશભાઈ, ભાવનગરની ભૂમિ એ કૃષ્ણકુમારસિંહજીની ભૂમિ છે. અહીંયા સ્વદેશી લખ્યું છે. આ દેશ બનાવવામાં સૌથી પહેલું રજવાડું જેમણે સરદાર સાહેબને અર્પણ કર્યું અને દોઢસોમી સરદાર સાહેબની જન્મજયંતિ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર અને દેશના આપણા જ ખેલકૂદ શ્રમ રોજગાર મંત્રી આખે આખો કાર્યક્રમ ઘડાઈ રહ્યા છે, એવા મનસુખભાઈના માર્ગદર્શન નીચે સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિ આ એ પવિત્ર કૃષ્ણકુમારસિંહજીની ધરા. તમે કહો તો કહું, બોલો કહું ના તો પાડો ભલામણ, આ ડોકા હલાવો. અહીંયા જો સાગરદાન ને મયુરભાઈ ને આપણા સાજિંદાઓ એને તાળીઓથી વધાવો. આ એવા આપણા રૂડા કલાકારો છે. તમારી અમે માફી માગીએ છો સાગરદાનભાઈ, મયુરભાઈ, તમારું જે માન સન્માન છે એ કદાચ આ સ્ટેજમાં નહીં જળવાણું હોય, ગાડલું નથી, પણ ભવિષ્યમાં ભૂલ નહીં થાય. છતાં પણ આ કલાકારો ભારતીય જનતા પાર્ટી માટે આવે, બધું છોડીને આવે. જગદીશભાઈ વાત એ કરતો તો કહી દઉં, અહીંયા તો કહેવાની બહુ મજા આવે જગદીશભાઈ, કારણ કે ખરાબમાં ખરાબ સ્થિતિમાં ભાવનગર જિલ્લો એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. જેમ ખાડી આવ્યું ને એમ કોર્પોરેશન અમારી ક્યારેય નથી ગઈ.